PAVAGADHA ખાતે જૈન ધર્મના ભગવાન તીર્થંકરની પ્રતિમાઓ પુનઃ સ્થાપિત કર્યા બાદ જૈન સમાજના મહારાજ અને મોટી સંખ્યામાં દર્શનાર્થીઓએ પહોંચી પૂજા અર્ચના કરી હતી. મહારાજ સાહેબ દ્વારા ભગવાનની પ્રતિમાઓને પુનઃ સ્થાપિત કર્યાના આનંદ વ્યક્ત કરવા સાથે જ આગામી સમયમાં આ પ્રતિમાઓને કોઈ વિધર્મીઓ કે પ્રશાસન દ્વારા કંઈ પણ કરવામાં આવશે તો રક્ષણ માટે શ્રીફળ જેમ પોતાના મસ્તક ધરી દેવાનો સંકલ્પ લેવાયો. હાલોલથી મહારાજની નિશ્રામાં મોટી સંખ્યામાં જૈન સમાજના અગ્રણીઓ સહિત દર્શન માટે પહોંચ્યા હતા.
પુનઃ સ્થાપિત એટલે અમારા પ્રાચીન પરમાત્મા હતા અને ક્યાંક અણસમજના કારણે કે જાણીબુજીને જે પણ પ્રતિમાઓ ઉત્થાપિત કરવામાં આવી હતી, સમાધાનભેર આજે પ્રતિમાઓ પાછી પ્રસ્થાપિત થઈ ગઈ છે. અમને એનો આનંદ છે કે આ પ્રતિમા પાછી પ્રસ્થાપિત થઈ ગઈ, પરંતુ અમારી હંમેશા એટલી આશા રહેશે કે બસ હવે આ પ્રતિમાઓ અને અમારા જેટલા જિનાલયો છે એ એવી જ રીતે રહે, બરકરાર રહે. આજે અમે પ્રસ્થાપિત કર્યા પછી સર્વપ્રથમવાર સકલ સંઘ સાથે લગભગ ચારસો પાંચસો જણા સાથે અહીંયા આવ્યા છીએ. દેખીને, દર્શન કરીને અમે સૌ આનંદિત થયા છીએ અને પ્રશાસન પાસે અમે એટલી જ માંગણી રાખીએ છીએ અને અપેક્ષા રાખીએ છીએ કે જેટલા અમારા સ્થાપત્યો છે પાછા અમને પ્રાપ્ત થાય અને એ માટે જે પણ મુવમેન્ટ થાય એ તમે લોકો અમારી સાથે જોડાઓ અને એ મુવમેન્ટમાં અમને સહકાર આપો.